જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે હું એક દેશી ઉપચાર તમને જણાવવાની છું, તે છે ગોળ માખણનો પીઘાર. તો આ ગોળ માખણનો પીઘાર શેના માટે કામ આવે અને કેવી રીતના બને, તો આજ એના હું ફાયદા તમને જણાવું. તો આપણે પહેલાં પીઘાર વિશે જાણીએ કે પીઘાર કેવી રીતના બને. તો આપણે સૌપ્રથમ પહેલાં પીઘાર કેવી રીતના બનાવવો એ આપણે જોઈએ. તો આપણે આ ગેસ ઓન કરશું, પછી એક વાસણ મૂકીશું, પછી આપણે એમાં એક ચમચી, મોટું હોય તો એક ચમચી, નાનું માણ નાનું છોકરું હોય તો અડધી ચમચી, તો આપણે એક ચમચી અંદર ગોળ નાખીશું. પછી આ માખણ છે, પણ આ ગાયના દૂધનું માખણ છે. તો ગાયના દૂધના માખણના ફાયદા તો તમને ખબર હશે, ગાયના ઘીના ફાયદા આપણને જલ્દી આપણને કામ આપતા હોય છે શરીરમાં. તો ગાયનું દૂધનું માખણ આપણે બે ચમચી લઈશું. આને કહેવામાં આવે છે ગોળ માખણનો પીઘાર. તો આ ગરમ થઈ જાય, એક ચમચી ગોળ અને બે ચમચી માખણ લેવાનું છે. અને નાના છોકરા હોય તો અડધી ચમચી ગોળ અડધી ચમચી ગોળ અને બે ચમચી માખણ લેવાનું છે. તો આપણે આ ગરમ થઈ જાય. હા, હવે આપણે આ ગરમ થાય એટલે આને તરત જ ઉતારી લેવાનો મિત્રો. તો આપણો આ ગોળ માખણનો પીઘાર તૈયાર થઈ ગયો છે. તો આ ગરમ ગરમ ગોળ માખણનો પીઘાર શેના માટે કામ આવે, તો આજ હું તમને એના ફાયદા જણાવું. તો આ પીઘારને જો શરદી થઈ જતી હોય, વારે વારે શરદી સારી ન થતી હોય, દવા લેવાથી પણ મટતી ન હોય, કફ રહેતો હોય શરીરમાં, તો એના માટે આ પીઘાર કામ લાગે. અમે વર્ષો પહેલાં નાના હતા ત્યારે અમારા બાજુમાં દાદીમાં હતા, ત્યારે અમને એ કહેતા કે પીઘાર પી લે એમ. તો આજ યાદ આવી ગયું, તો આજ મેં વિડીયો શેર કર્યો છે. તો આને કહેવામાં આવે છે ગોળ માખણનો પીઘાર. જો તમને શિયાળામાં ઠંડુ ખાવાથી કે અત્યારે પણ ઠંડુ ખાવાથી શરદી થતી હોય તો થોડીક અમથી ઊંઠ સૂંઠ અમથી વાટી અને થોડીક ઉપર છાંટી દેવી, અને એમનેમ ગરમીની શરદી થતી હોય તો આ ગોળ માખણનો પગ પીઘાર બે ટાઈમ પી જવો. જો સવાર સાંજ નૈણા કોઠે બે ટાઈમ પી જવો તો તમને આમાં ઘણો ફાયદો થશે, તમને શરદીમાં રાહત થશે. તમે પણ મિત્રો યુઝ કરજો. જો મારો વિડીયો સારો લાગ્યો હોય તો કમેન્ટ કરજો, યુઝ કરીને પછી કરજો કે તમને કેમ લાગ્યું, કેવો લાગ્યો, ને મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.